નમસ્કાર મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન શ્રી કૃષ્ણની ધજાજીનો કાર્યક્રમ હોય અને તમે જોઈ શકો છો મારી પાછળ ખૂબ જ બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો અત્રે ઉપસ્થિત હોય, ડીજેના તાલે નાચ્યા હોય ને અત્રે દ્વારકાધીશ મંદિરે તમામ લોકો પહોંચી ગયા હોય, ધજાજીની પૂજા થઈ રહી હોય અને બસ થોડીક જ મિનિટોમાં ધજાજી ચડાવવામાં આવશે.
અહમદભાઈ.
બોલ દ્વારકાધીશની જય! બોલ દ્વારકાધીશની જય!
હા, સરસ.
જય દ્વારકાધીશ.
તો મિત્રો, અત્રે ધજાજીની પૂજા થઈ રહી હોય. સમસ્ત માછીમાર સમાજના પટેલો અત્રે અહીંયા ઉપસ્થિત હોય. એમ કહેવામાં આવે છે કે પ્રથમ Mul Dwarka આ છે. અહીંયા જે અરબી સમુદ્ર છે, એમ કહેવામાં આવે છે કે દર ચોમાસે અહીંયા સોનાની કરોચો પણ નીકળે છે. તો એનો મતલબ એ છે કે હજુ પણ દરિયામાં દ્વારકા છે જ. અને આ એના પ્રાચીન મંદિર હોય, પુરાતન ખાતાની મંજૂરી વગર અહીંયા કંઈ વસ્તુ કરવાની મનાઈ છે. પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ધૂમધામથી ધજાજીનો કાર્યક્રમ, તમામ ભાઈઓ બહેનો, નાના નાના ફૂલકાઓ પણ સાથે તમે જોઈ શકો છો. લાલો માની ગોદમાં હોય. બતાવો, એને પણ બતાવો. જુઓ, બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. દરેકના મોઢામાં એક જ અવાજ છે, બોલો રાધે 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 રાધે. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય જય જય. ખૂબ જ હર્ષ ઉલ્લાસથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ધજાજીનો તહેવાર ઉજવવામાં આવે છે. કયા ગામથી આવો છો? સ્થાનિક લોકો જ છે અહીંયા Mul Dwarka ગામના. સરસ. તમે બેન? એમ, સરસ સરસ સરસ.
કયા ગામથી આવો છો તમે? Kodinar થી. સરસ. Mul Dwarka મઠ ગામના ગોરબાપા કે ભૂદેવ જોડાઈ ગયા હોય તો તેમની પાસેથી પણ ધજાજી વિશે અને ભગવાન શ્રી કૃષ્ણના મંદિર વિશે જાણીએ.
સમસ્ત Mul Dwarka ગામજનો તથા મઠજનો, આગેવાનો, આજે અમારે 1 જાન્યુઆરીએ દર વર્ષે અમે દ્વારકાધીશની ધજા અહીંયા ચડાવીએ છીએ. એનો અમારા ગામના અંદર આ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. એટલી સૌભાગ્યિક જમણવાર અને અહીંયા બધું રાખવામાં આવે છે. બોલ દ્વારકાધીશ
ધીશની જય. તમે જુઓ, ધજાજી ચડાવવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. દરેકના મોઢામાં એક જ અવાજ છે, બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આગે પીછે, આગે પીછે દેખો, સબ લોગ દેખો. વાહ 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 વાહ, ખૂબ જ મોટી ધજા હોય. વાહ વાહ વાહ, સરસ. ભાઈ, આવું છે. જો ધજાજી લહેરાઈ ગઈ છે. દરેકના મોઢામાં એક જ અવાજ છે, બોલ કૃષ્ણ કનૈયા લાલ કી. ગીર સોમનાથનું Kodinar અને Kodinarનું Mul Dwarka ગામમાં દર વર્ષે પહેલી તારીખે, પહેલા મહિનાની પહેલી તારીખે ધજાજીનો કાર્યક્રમ હોય. ખૂબ જ બહોળી સંખ્યામાં લોકો આ ધજાજીના કાર્યક્રમમાં જોડાઈ ગયા હોય. આવો આવો આવો, ચારે કોર એક જ અવાજ, એક જ અવાજ, કૃષ્ણ કનૈયા લાલ કી, એક જ અવાજ. તમામ લોકો ધજાજીના દર્શન કરી રહ્યા હોય અને તમને પણ હું દર્શન કરાવું ધજાજીના. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ખૂબ જ બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાઈ ગયા હોય. મઢગામના સામતભાઈ પટેલ એટલે કે MS group અને નરેશભાઈ ડાભી, અમરીશભાઈ બારિયા તમામ મારી સાથે અહીંયા ધજાજીના કાર્યક્રમમાં હોય અને સમસ્ત લોકો તમે જુઓ દૂર દૂરથી પણ અહીંયા પધારેલ હોય. તમામ લોકો અહીંયા શ્રીફળ વધારી રહ્યા હોય. ધજાજીનો પણ ખૂબ જ મોટો મહિમા હોય.
ईश्वर सत्य है, सत्य ही शिव है, શિવ ही સુંદર હૈ. ખારવા સમાજના પટેલ દેવુભાઈ ડાલકી આપણી સાથે જોડાઈ ગયા હોય. દેવુભાઈ, દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ધૂમધામથી ધજાનો ઉત્સવ ઉજવાયો છે, શું કહું છો?
અમારે ત્રણ સમાજમાં એવો ઉત્સવ હોય દ્વારકાધીશની ધજામાં પહેલી તારીખના, એટલે અનેરો ઉત્સાહ હોય અમારે. અને હર સાલની વરસ અમે બાર ગામથી તમામ જેટલા બહારથી આવે છે માણસો એ બધાને બધાને અમે હાચવીએ.
બરોબર. કયો કયો સમાજ આમાં જોડાય છે?
ખારવા, કોળી, ગોગલિયા બધા જ જોડાયા.
કયા કયા ગામથી અહીંયા આવે છે?
ભીરિયા, વેરાવળ, ધામરે, સુત્રાપાડા, વરંગબારા બધામાંથી.
દીવ.
દીવ.
ઠેઠ પોરબંદરથી પણ આવે છે?
પોરબંદરથી પણ, અમારા પોરબંદરના પણ માણસો.
સરસ, જે બોલાવી નાખો દ્વારકા.
જય દ્વારકાધીશ.
બોલો દ્વારકાધીશની બોલો કૃષ્ણ કનૈયાની બોલો કાળિયા ઠાકરની જય.
જય. લાલ કી જય.
બોલો.
આપો માઇક આપો.
મારું મન હરખે સામળિયા, અરે તારી કોઈ કહે રે નખરાળો, ભગતોના દુઃખ હરનારો.
અપ!
અરે તારી કોઈ કહે નખરાળો, તું તો ભગતોના દુઃખ હરનારો.
અપ!
લયલે ને જટલાવો રે, કે લયલે ને જટલાવો સામળિયા, એ વાલા તારી ગોળી બજાયું ફરકે, જોઈ મારું મન હરખે રે, કે જોઈ મારું મન હરખે સામળિયા, કે જોઈ મારું મન હરખે રે.
કયા ગામથી તમે આવો છો? કયા ગામથી આવો છો?
અરે તને કોઈ કહે નખરાળો, તું તો ભગતોના દુઃખ હરનારો.
કયા ગામથી આવો?
કરડા કરડા કરડા.
ના કાર્યક્રમમાં જીઆરડી સ્ટાફ, લેડીઝ સ્ટાફ પણ ખડે પગે હાજર હોય, તમે જોઈ શકો છો. ધરમ પટેલ અત્યારે ધરમ પટેલ જુઓ, તમામ લોકો જુઓ, તમામ લોકો પ્રસાદ લઈ રહ્યા હોય. તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar ki Aawaz YouTube channel JK Mer.